નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પ્રખ્યાત વૈદિક જ્યોતિષ રુદ્રકરણ પ્રતાપે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરને લઈને ભવિષ્યવાણી કરતા દાવો કર્યો છે કે તે વર્ષ 2025 સુધીમાં ભારતનું અભિન્ન અંગ બની જશે. રુદ્ર પ્રતાપ એ જ જ્યોતિષ છે જેણે યુક્રેન અને રશિયા વચ્ચેના યુદ્ધને લઈને પોતાની ભવિષ્યવાણી કરી હતી અને તે સંપૂર્ણ રીતે સાચી સાબિત થઈ હતી. ઉલ્લેખનીય છે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરનું એપ્રિલ અથવા સપ્ટેમ્બર 2025 સુધીમાં વિલીનીકરણ કરવામાં આવશે. આ માહિતી જ્યોતિષીએ પોતે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ એક્સ પર શેર કરી છે. આ સિવાય જ્યોતિષીએ દાવો કર્યો છે કે પીએમ નરેન્દ્ર મોદી લોકસભા ચૂંટણી 2024માં જીતી જશે. આ તમામ બાબતોનો ઉલ્લેખ તેમણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ દ્વારા કર્યો હતો. જ્યોતિષે એવો પણ દાવો કર્યો છે કે વડાપ્રધાન મોદી પર આ દિવસોમાં મંગળની મહાદશા ભારે છે. તેમણે એમ પણ કહ્યું કે 2025ના સમયગાળામાં જમીન સંબંધિત મુદ્દો સરકારના ધ્યાન પર રહેશે અને તેના પર ક્યાંક ને ક્યાંક ચર્ચા થશે. પાકિસ્તાન અધિકૃત કાશ્મીર વિશે એવું પણ કહેવામાં આવ્યું છે કે તે એપ્રિલ 2025થી સપ્ટેમ્બર 2025 વચ્ચે ભારતના નિયંત્રણમાં રહેશે.